જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે લીલી મેથી અને રવાના uttapam બનાવીશું. તો રવા મેથીના uttapam બનાવવા માટે આપણે એક કપ જેટલો રવો લીધેલો છે. ને હવે આપણે તેમાં બે મોટી ચમચી જેટલું દહીં લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. દહીં અને રવો મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી લઈશું અને મિક્સ કરી લઈશું. હજી એક ચમચી જેટલું પાણી લઈશું અને મિક્સ કરી લઈશું આવી રીતે. તો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે આપણો રવો ફૂલી જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, આપણો રવો બરાબર ફૂલી ગયો છે. રવો પાણી એબ્ઝોર્બ કરતું હોય છે, એટલે આપણા રવામાં પાણી ઓછું થઈ ગયું છે, એટલે બેટર આવું જાડું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડું પાણી પછી લઈશું. પહેલાં તો આપણે આ દોઢ કપ જેટલા સુધારેલા મેથીના પાન લીધેલા છે. મેથીના પાનને ધોઈ અને ઝીણા ઝીણા સમારી લીધા છે. અને હવે આપણે આ લીલી ડુંગળી લીધેલી છે, બે ચમચી જેટલી લીલી ડુંગળી પાન સાથે લઈ લીધી છે. લીલું લસણ લીધેલું છે બે ચમચી જેટલું. વાટેલા આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં ચોખાનો લોટ લઈશું, અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને એક ચપટી એવી હળદર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હજી આપણે થોડું પાણી જોઈશે. જેમ જરૂર પડે તેમ આપણે પાણી લેતા જઈશું. એકસાથે પાણી નથી લેવાનું, નહીંતર આપણું બેટર એકદમ ઢીલું થઈ જશે. તો જોઈ શકો છો, આપણે એક કપ જેટલા પાણીની જરૂર પડી છે અને આપણે આવું બેટર બનાવી લીધું છે. આપણે જેવી રીતે રવાના uttapam બનાવતા હોઈએ તેવું આપણે બેટર બનાવી લીધું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું આપણે મીડિયમ બેટર બનાવવાનું છે. તો હવે આપણે uttapam બનાવી લઈશું. તો હવે આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે. આપણે થોડું તેલ લગાવી દઈશું.
ને હવે આપણે એક ચમચી જેટલું બેટર મૂકી દઈશું. આવી રીતે એક ચમચીથી થોડું વધારે આપણે બેટર લીધેલું છે અને તેને આવી રીતે તવા ઉપર લઈને ફેલાવી દઈશું. મીડિયમ ઠીક રાખીશું આપણે. તમારે જેટલા પતલા કે જાડા જોઈતા હોય uttapam તેવી રીતે બેટરને ફેલાવી દેવાનું. હવે આપણે આને થવા દઈશું. તો હવે આપણે ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ મૂકી દઈશું. થોડા થોડા દબાવી દઈશું આવી રીતે. તેલ લગાવી દઈશું ઉપરથી. તો આપણે કિનારી પર પણ થોડું તેલ લગાવી દીધું છે અને હવે આપણે તેને ફેરવી લઈશું. જોઈ શકો છો ઉપરથી એકદમ મિશ્રણ ડ્રાય થઈ ગયું છે, એટલે હવે આપણે તેને ફેરવી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે ઉપર પણ થોડું તેલ લગાવી દઈશું. એકદમ ઓછા તેલમાં uttapam બની જાય છે અને અત્યારે મેથી સારા પ્રમાણમાં મળતી હોય છે, તો આવી રીતે મેથીના uttapam બનાવી શકાય છે. તો હવે આપણે તેને બીજી બાજુ પણ ફેરવી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે બીજી બાજુ પણ. હવે આપણે તેને ફેરવીને એક બે વાર શેકી લઈશું. તો હવે આપણું uttapam તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવ્યો છે અને એકદમ સરસ uttapam બન્યું છે. આવી રીતે આપણે બીજું uttapam પણ બનાવી લઈશું. ફરી પાછું તવા ઉપર થોડું તેલ લગાવી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે uttapam બનાવીશું. બેટર લઈ લઈશું, આવી રીતે ફેલાવી દઈશું. તેમાં પણ આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉપરથી મૂકી દઈશું. આપણે ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. કિનારી પર પણ થોડું તેલ મૂકી દીધું છે આપણે. હવે આપણે તેને ફેરવી લઈશું. જોઈ શકો છો સરસ એવો કલર આવ્યો છે. એકદમ સરસ એવી જાળી પડી છે. હવે આપણે તેને ફેરવી લઈશું. આવી રીતે ફેરવીને આપણે તેને પણ શેકી લઈશું. તો જોઈ શકો છો આપણું બીજું uttapam પણ સરસ એવું શેકાઈ ગયું છે. આવી રીતે આપણે બધા uttapam બનાવી લઈશું.
તો તૈયાર છે આપણા લીલી મેથીના uttapam. તમે જોઈ શકો છો કેટલા સરસ uttapam બન્યા છે. તો અત્યારે સિઝનમાં તમે પણ આવી રીતે લીલી મેથીના uttapam બનાવી શકો છો અને બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે, સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. તો આવા uttapam એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે નવી રેસીપી સૌથી પહેલાં જોવા માટે. અને કોમેન્ટ કરીને જણાવજો કે મેથીના uttapam કેવા બન્યા છે.